લિંબાયતમાં નજીવા ઝઘડાની અદાવતમાં યુવાનની હત્યા કરનારા ત્રણ હત્યારાઓને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા. ત્યારે મુખ્ય આરોપીને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો છે, તો પ્રેમ સંબંધમાં યુવાનના ભાઈની હત્યા કરાઈ હોવાની આરોપીએ કબૂલાત કરી છે. લિંબાયતમાં શુક્રવારના રોજ કૃષ્ણનગર સોસાયટીમાં નજીવા ઝઘડાની અદાવતમાં ચાર ઇસમોએ ભેગા મળી એક યુવાનની હત્યા કરી હતી, જે મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી. જે મામલે લિંબાયત પોલીસે તપાસ હાથ ધરી મુખ્ય હત્યારા જીતેન્દ્ર ઉર્ફે જીતુ પાટીલને ઝડપી પાડ્યો છે. જે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે બાતમીના આધારે યુવાનની હત્યા કરનારા હત્યારાઓ સમાધાન ઉર્ફે દાદા ઈશ્વર પાટીલ, અશ્વિન ઉર્ફે આશુ મધુકર સાડી અને વિશાલ જ્ઞાનેશ્વર બાવિસ્કરને પોલીસે ઝડપી પાડ્યા હતા. તેની પૂછપરછ કરતા આરોપીએ જણાવ્યું હતું કે હત્યામાં સંડોવાયેલ આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ પાટીલને ગોડાદરામાં રહેતી છોકરી સાથે પ્રેમ સંબંધ હોય અને તે છોકરી સાથે મૃતકના પિતરાઈ ભાઈ તથા તુષાર ઉર્ફે સેન્ડિયાને પણ પ્રેમ સંબંધ હોય, જેથી ગત આઠમી જુલાઈના રોજ જીતેન્દ્ર ઉર્ફે જીતુને પ્રેમિકા મળવા માટે તેના ઘરે ગઈ હતી. તે તુષાર ઉર્ફે સેન્ડિયાએ જીતેન્દ્ર ઉર્ફે જીતુની મોપેડના ટાયરમાં પંચર કરી નાખ્યું હતું, જેને લઈને બંને વચ્ચે ઝઘડો થતાં જીતેન્દ્ર ઉર્ફે જીતુએ ઝડપાઈ ગયેલા ત્રણ આરોપીઓ સાથે મળીને તુષાર ઉર્ફે સેન્ડિયાને મારવા કૃષ્ણનગર પહોંચ્યો હતો, જ્યાં તેઓ વચ્ચે ઝપાઝપીમાં મૃતક રાજેન્દ્ર ઉર્ફે કમલેશ ઉર્ફે બંટી મોહન ગિરાસે વચ્ચે પડતા તેને તમાચો મારી ઢીકા મૂકીને માર મારતા તે પડી જતા મોત નીપજવા પામ્યો હતો. Azhar Qureshi, return for news.